ગઢડાના મેઘવડિયા ગામે જમીન પર થયેલા દબાણ હટાવવા બાબતે ગ્રામજનો મામલતદાર કચેરી ગઢડા ખાતે ધરણા પર બેઠા.
આપનો પરિચય?
હું ચેતન ત્રિવેદી, આમ આદમી પાર્ટી પ્રદેશ મહામંત્રી.
આજે મેઘવડિયાથી ગામ લોકો આવ્યા હતા, ધરણા ઉપર મામલતદાર કચેરીએ બેઠા હતા, તો શું નિર્ણય મામલતદાર દ્વારા દેવામાં આવ્યો છે તેના વિશે જણાવશો?
અગાઉ ઘણા લાંબા સમયથી 12/7/2023ના રોજ નિવાસી અધિક કલેક્ટરનો જે હુકમ હતો, જે અનુસંધાને મામલતદાર કચેરીમાં ઘણા લાંબા સમયથી મેઘવડિયા ગામના ગ્રામજનો દ્વારા અરજીઓ આપવામાં આવી હતી, તેમ છતાં કોઈ આગળની કાર્યવાહી થતી નહોતી. જે અનુસંધાને શનિવારના રોજ મામલતદારશ્રીને રૂબરૂ મળી આમ આદમી પાર્ટીની ટીમ પણ સાથે રહેલ અને રજૂઆત કરતા, જે અનુસંધાને આ ગ્રામજનો મામલતદાર કચેરી ખાતે ઉપવાસ આંદોલન ઉપર બેઠેલા છે, ત્યારે આજરોજ ગ્રામજનો સાથે મામલતદારશ્રી સાથે ચર્ચા વિચારણા કરતા જે કાર્યવાહી ઘણા લાંબા સમયથી અટકેલી હતી, ગેરકાયદેસર દબાણો અંગેની તપાસ અંગેની જે કાર્યવાહીનું આજે શાંતિપૂર્ણ નિરાકરણ આવેલ છે અને ગઢડા મામલતદારશ્રીએ રૂબરૂએ એવી ખાતરી આપેલ કે આજરોજ સ્થળ ઉપર તપાસ થશે અને જે લોકોએ ગેરકાયદેસર દબાણ કરેલું છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી થશે. જે અનુસંધાને આજ ગ્રામજનોને સાથે રાખીને આ ધરણાનો કાર્યક્રમ જે હતો તે અત્યારે સમાપ્ત થયો છે અને હવે લોકોના પ્રશ્નોનું સાચું નિરાકરણ આજ તપાસ થઈને થઈ આવશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.